હાય બેટા, hi everyone, how are you? કેમ છો એવરીવન? How the જોશ? ચાલો નેક્સ્ટ જોઈએ આલ્ડીહાઇડ કીટોન કાર્બોક્સિલિક એસિડની અંદર એમની રાસાયણિક પ્રક્રિયાઓમાં કીટોનનું ઓક્સિડેશન, બરાબર? પહેલા જોયું આપણે આલ્ડીહાઇડનું ઓક્સિડેશન, હવે ફક્ત કોનું જોવાનું? કીટોન. કીટોન છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા પદાર્થ વડે જ ઓક્સિડેશન થાય. ગમે એમ કીટોનનું ઓક્સિડેશન ન થાય આલ્ડીહાઇડની જેમ. કેમ? કીટોનની અંદર ઓક્સિજન ક્યાં હોય બેટા? વચ્ચે. હાલો, વચ્ચે હોય કે નહીં? એટલે ગમે એમ ઓક્સિડેશન ન કરે, પણ પ્રબળ પ્રબળ ઓક્સિડેશન કરતા જોઈએ. કેમ? જો, કારણ કે જો ઓક્સિડેશન દરમિયાન શું થાય? કાર્બન કાર્બન બંધ તૂટીને કાર્બોક્સિલિક એસિડનું મિશ્રણ મળી શકે, બરાબર? અને મિશ્રણની અંદર શું થાય બીજું? દરેક મૂળ મૂળ કીટોનમાં રહેલી સંખ્યા કરતા કાર્બનની સંખ્યા કેવી જોવા મળે? ઓછી, ઓછી જોવા મળે, બરાબર છે? એટલા માટે કાર્બનની સંખ્યા મૂળ કીટોન કરતા ઓછી જોવા મળે, એટલે આ કીટોનનું ઓક્સિડેશન કરાવવામાં આવે તો કાર્બોક્સિલિક એસિડનું મિશ્રણ મળે. પણ મૂળ કીટોનમાં ધારો કે બે કાર્બન હોય તો ઓક્સિડેશન થઈ જાય તો કેટલા કાર્બન મળે? એક, એક પ્રાપ્ત થાય. તો મૂળ કીટોનમાં રહેલા સંખ્યા કરતા ઓછી જોવા મળે. પ્રબળ ઓક્સિડેશન કરતા પદાર્થ વાપરવામાં આવે, like concentrated H N O three, K M N O four, H two S O four, K two C R two O seven અથવા એચ ટુ એસ ઓ ફોર એમનું મિશ્રણ લેવામાં આવે, બરાબર? તો કાર્બોક્સિલિક એસિડનું મિશ્રણ છે એ પ્રાપ્ત થાય. સમમિતીય કીટોન હોય તો બે કાર્બોક્સિલિક એસિડનું મિશ્રણ આપણને મળે. લાઈક જો પ્રોપેનોન લેવામાં આવે, ઓક્સિડેશન કરવામાં આવે K two C R two O seven plus sulphuric acid, તો જો બે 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 મળે, બે છેલ્લે લખ્યું ને સમમિતીય કીટોન, બે કાર્બોક્સિલિક એસિડનું મિશ્રણ મળે. તો પ્રોપેનોન છે, પ્રોપેનોન તો બે મળે. જો ethanoic acid plus methanoic acid મળ્યું, ઇથેનોઇક એસિડ મળ્યું plus methanoic acid, again reaction with oxidation and so produce ethanoic acid, carbon dioxide અને પાણી છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના પ્રોપેનોન હોય તો ઇથેનોઇક એસિડ મિથેનોઇક એસિડ મળે. એમનું ફરીથી ઓક્સિડેશન થાય તો મિથેનોઇક એસિડ મળી જાય, પણ સોરી ઇથેનોઇક એસિડ મળી જાય, પણ મિથેનોઇક એસિડ છે એમાંથી જો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી અલગ થઈ જાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના એમની પ્રોસેસ થાય. પછી જો અસમમિતીય કીટોન હોય તો ચાર કાર્બોક્સિલિક એસિડનું મિશ્રણ છે એ પ્રાપ્ત થાય. Pentane two one nitric acid સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, જો મુખ્ય નિપજ એ છેદન તરીકે મળે આપણને મુખ્ય નિપજ, તો અહીંયા એ નું છેદન થાય, અહીંયાથી આ બી નું છેદન થાય, બરાબર? તો એ નું છેદન થાય એટલે જો અહીંયાથી આટલો ભાગ વધે બેટા, કોણ વધ્યું? બી તરીકે C H three C O, A તરીકે કોણ વધ્યું? C H two C H two C H three, બરાબર? તો શું મળ્યું આપણને? જો એ તરીકે પ્રોપેનોઇક એસિડ, એ તરીકે આપણને અહીંયા પ્રોપેનોઇક એસિડ મળે, C H three C O. B તરીકે એમાંથી શું મળી જાય? ઇથેનોઇક એસિડ મુખ્ય મુખ્ય નિપજ તરીકે પ્રાપ્ત થાય. પછી જો ફરીથી અગેન ઓક્સિડેશન થાય, ગૌણ નિપજ શું મળે? તો ભાઈ ચાર કાર્બન સાથે હોય હવે, એટલે કોણ આવ્યું? C three C H two C H two.
C O અને એક બાજુ કોણ વધ્યું? C H three. તો એમાંથી જો C three C two C કા હો ગયા, એ મળ્યું બ્યુટેનોઇક એસિડ. પછી સી થ્રી માંથી શું બને છે? Methanoic acid. તો જો આ રીતના પ્રક્રિયા થાય, C three C two C two C O, તો બ્યુટેનોઇક એસિડ મળી જાય. પછી આમાંથી સી થ્રી માંથી શું મળી જાય? મિથેનોઇક એસિડ છે એ પ્રાપ્ત થાય, બરાબર? તો આ રીતના અસમમિતીય કીટોન હોય તો ચાર કાર્બોક્સિલિક એસિડનું મિશ્રણ મળે. હેલો, દિમાગની અંદર ફિટ રાખજો, આ કીટોન આલ્ડીહાઇડ અટવાડી દેશે. બારમું ચેપ્ટર જ તમને. અસમમિતીય કીટોનમાં કીટો સમૂહ પ્રાધાન્ય રીતે નાના આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો હોય. કીટોન સમૂહ ક્યાં જોડાયેલો હોય? નાના આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો હોય, એટલે મુખ્ય નિપજ મળે. એટલે મુખ્ય નિપજમાં જો ઇથેનોઇક ને પ્રોપેનોઇક એસિડ મળે, મિથેનોઇક ને બ્યુટેનોઇક મુખ્ય નિપજ ન મળે. મિથેનોઇક ને બ્યુટેનોઇક ગૌણ નિપજ તરીકે પ્રાપ્ત થાય, બરાબર? અને આ નિયમને પોપઓફ પોપઓફ પોપ ઓફ પોપઓફ પોપઓફ નો નિયમ કહેવામાં આવે. કયો નિયમ કહેવાય આને? પોપઓફ નો નિયમ તરીકે ઓળખવામાં આવે. ચાલો, પછી જો મસ્ત અગેન રિએક્શન બીવીઓ, હા, બેયર વિલિઝર ઓક્સિડેશન, બીવીઓ બેયર વિલિઝર ઓક્સિડેશન. તો એમની અંદર શું થાય? એલિફેટિક કીટોનનું કેરોઝ એસિડ H two S O five અથવા પર બેન્ઝોઇક એસિડ અથવા તો મેટાક્લોરો પર બેન્ઝોઇક એસિડ અથવા પર એસેટિક એસિડ અથવા ટ્રાયફ્લોરો પર એસેટિક એસિડ વડે ઓક્સિડેશન થાય તો એસ્ટર અથવા જળ વિભાજનની જળ વિભાજન થાય તો જે નિપજ પ્રાપ્ત થાય એ આપણને મળે, બરાબર? તો આ રીતના એલિફેટિક કીટોન હોય, કેરોઝ એસિડ પર બેન્ઝોઇક એસિડ અથવા મેટાક્લોરો પર બેન્ઝોઇક એસિડ અથવા પર એસેટિક એસિડ અથવા ટ્રાયફ્લોરો પર એસેટિક એસિડ, આટલા આટલા વડે ઓક્સિડેશન કરાવવામાં આવે તો એલિફેટિક કીટોનનું ઓક્સિડેશન થઈ જાય એટલે શું મળે? એસ્ટર અથવા તો જળ વિભાજિત નિપજ છે એ આપણને પ્રાપ્ત થાય. જો એમની અંદર જો કીટોનમાંથી એસ્ટર બને તો કીટોનમાંથી જે એસ્ટર બની જાય ને, કીટોન એમાંથી જે એસ્ટર બની જાય છે ને, એને શું કહેવામાં આવે? બેયર વિલિઝર ઓક્સિડેશન કહેવાય. ખ્યાલ આવ્યો? રામ શ્યામ ઘનશ્યામ સમજ में આયા બેટા? દિયા જી અપિયા સિયા ક્લિયર એવરીવન? ચલો, તો જો આ રીતના કીટોનમાંથી એસ્ટરમાં ઓક્સિડેશન થઈ જાય એટલે બેયર વિલિઝર ઓક્સિડેશન તરીકે એને ઓળખવામાં આવે. અસમમિત કીટોનના કિસ્સામાં કાર્બોનિલ કાર્બન અને આલ્કાઇલ સમૂહની વચ્ચે ઓક્સિજન પરમાણુ દાખલ થાય તો એનો ઘટતો ક્રમ નીચે મુજબ પ્રાપ્ત થાય. જો પહેલા હાઇડ્રોજન, પછી phenyl, tertiary alkyl, secondary alkyl અને મિથાઇલ. ચાલો, મિથાઇલ ફિનાઇલ કીટોન લીધો, અગર C F three C O three H ની હાજરીમાં પ્રેઝન્ટ કરાવવામાં આવે તો જો ફિનાઇલ એસિટેટ એસ્ટર છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના આ રીતના કીટોનમાંથી એસ્ટર બને એટલે એને કઈ પ્રક્રિયા કહેવામાં આવે? બેયર વિલિઝર ઓક્સિડેશન. હા, કેવી રીતના થાય? હા, પાંચ કાર્બન યુક્ત લેવામાં આવે, કીટોન લીધેલો છે, એમની અંદરથી જો અહીંયા આ સમૂહ ચેક કરવાનો, શું બન્યું? C three three C C C double one O C three તો એમાંથી શું બની ગયું? C three C double bond O C C three thrice પ્રાપ્ત થઈ ગયો આપણને, ખબર પડી? એટલે આ કીટોન હતું, કીટોનમાંથી આપણને એસ્ટર પ્રાપ્ત થયું. R C double R dash H plus ની પ્રેઝન્સમાં કાર્બોક્સિલિક એસિડ ને આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય. કીટોન એમની પર એસિડ સાથે પ્રક્રિયા થાય, જો એસ્ટર બને અને સાથે એસિડ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના બેર વિલિજર ઓક્સિડેશન થાય. જો અહીંયા સાયક્લિક કમ્પાઉન્ડ આપેલ છે તો ઓક્સિડેશન થી જો અહીંયા ઓક્સિજન એડ થઈ ગયો બેટા. ચલો, પછી એવી જ રીતના જો હા સાયક્લોપેન્ટેન છે એમની અંદર ઓક્સિડેશન કરાયું, કીટોન લીધેલું છે, મિથાઇલ છે એડ કરેલો, તો શું થાય છે? જો મુખ્ય નિપજ આપણને મળી ગઈ, મુખ્ય નિપજ અને ગૌણ નિપજ બંને આપણને પ્રાપ્ત થાય, બરાબર? મુખ્ય નિપજ છે એ ઓર્થો પોઝિશન પર, મતલબ સાયક્લિકની અંદર, હા, ફર્સ્ટ પોઝિશન પર મિથાઇલ હતો તો ત્યાં જો ઓક્સિડેશન થઈ ગયું. પછી એવી જ રીતના ગૌણ નિપજની અંદર ઓપોઝિટ ડિરેક્શનની અંદર થાય, આ રીતના એમની પ્રોસેસ થાય. પછી જો નેક્સ્ટ થાયો આલ્કોહોલ સાથે પ્રક્રિયા, આલ્ડીહાઇડ ને કીટોન થાયો આલ્કોહોલ સાથે આલ્કોહોલ કરતા પણ વધુ પ્રબળ રીતે જોડાઈ જાય અને શું બનાવે? થાયો એસિટાલ અથવા તો થાયોકેટાલ, કેસિટાલ એસી, થાયો એસિટાલ અથવા થાયોકેટાલ છે એ બનાવે. જો એસિટાલ્ડીહાઇડ લીધો, ઇથાઇલ થાયો આલ્કોહોલ લીધો, થાયો આવે એટલે આપણને ખબર છે થાયોનો મતલબ શું થાય કે ક્યાં કોણ જોડાયેલું હોય? એસ, બરાબર? આલ્કોહોલ હોય તો ઓએચ હોય, થાયો આલ્કોહોલમાં એચ એચ હોય, ખબર પડી? તો એસિટાલ્ડીહાઇડ લીધું, ઇથાઇલ થાયો આલ્કોહોલ સાથે પ્રેઝન્સમાં રિએક્શન કરાવવામાં આવી, હીટિંગ કર્યું તો શું થાય? એચસીએલ ની પ્રેઝન્સમાં ગરમ કરવામાં આવે તો જો થાયો આલ્કોહોલ અહીંયાથી બે હાઇડ્રોજન ને એક ઓક્સિજન, પાણી દૂર થઈ જાય બેટા. તો જે કાંઈ વધ્યું એ બધું જ આ ડબલ બોન્ડ ને બ્રેક કરીને અહીંયા અહીંયા સલ્ફરયુક્ત કમ્પાઉન્ડ જોડાઈ જાય. એટલે જો સી થ્રી સી એચ હતું એમની સાથે શું જોડાઈ ગયું? S C two H five જોડાઈ ગયું, એટલે આપણને શું મળી ગયું? એસિટાલ્ડીહાઇડ મરકેપ્ટલ પ્રાપ્ત થયું. એને શું કહેવામાં આવે? થાયોએસિટાલ તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના થાયો આલ્કોહોલ સાથે પ્રક્રિયા થાય. એવી રીતના જો એસિટોન લીધું, ઇથેન થાયોલ લીધું અથવા થાયોઇથાઇલ, તો એસિટોન મરકેપ્ટલ મળે, થાયોકેટાલ પ્રાપ્ત થાય. હા, તો આ રીતના એમની પ્રોસેસ છે એ થઈ જાય. ટૂંકમાં આ જ સ્ટ્રક્ચર મળ્યું એમની. જો અગેન રિએક્શન ઓક્સિડેશન થાય તો અગેન ઓક્સિડેશન થતા શું થાય? જો એસઓ ટુ ઓક્સિજન એડ થઈ ગયો અહીંયા, અહીંયા જો અહીંયા ઓક્સિજન એડ થઈ ગયો એટલે શું મળી ગયું આપણને? સલ્ફોનાલ. તો આ રીતના સલ્ફોનાલ છે એ પ્રાપ્ત થાય. ટૂંકમાં ઇન શોર્ટ આ થાયો આલ્કોહોલ સાથે પણ આલ્ડીહાઇડ અને કીટોન છે એ પ્રક્રિયા કરી શકે. ઇથેન વન ટુ ડાયથાયોલ હોય એમની પ્રક્રિયા કરાવવામાં આવે તો ચક્રીય થાયોકેટાલ છે એ પ્રાપ્ત થાય, અહીંયા જોડાઈ જાય આ રીતના. તો ચક્રીય કેટાલ થાયોકેટાલ છે એ આપણને પ્રાપ્ત થઈ શકે. સિક્સ મેમ્બરની રિંગ છે એ બની શકે છે.
ચાલો, તો આ રીતના ઇથેન વન ટુ ડાયથાયોલ હોય તો એમાંથી ચક્રીય થાયોકેટાલ છે એ આપણને પ્રાપ્ત થાય. નેક્સ્ટ જો પીસીએલ ફાઈવ અથવા એસઓસીએલ ટુ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો એસિટાલ્ડિહાઇડની પીસીએલ ફાઈવ સાથે પ્રક્રિયા થાય એટલે એકદમ સિમ્પલ, જો ડબલ બોન્ડ બ્રેક થઈ જાય, શું એડ થાય છે અહીંયા? સીએલ એડ થઈ જાય ને પીઓસીએલ થ્રી દૂર થાય, ઇથાઇલિડીન ક્લોરાઇડ છે એ પ્રાપ્ત થાય. એવી જ રીતના જો એસિટોન લેવામાં આવે એની પીસીએલ ફાઈવ સાથે પ્રક્રિયા થાય તો પણ શું થાય? As it is bond break થાય, સીએલ ઉમેરાઈ જાય, આઇસોપ્રોપાઇલિડીન ક્લોરાઇડ છે એ પ્રાપ્ત થાય અને સાથે શું મળી જાય? પીઓસીએલ થ્રી છે એ બને. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. ખ્યાલ આવ્યો? થાયોનિલ ક્લોરાઇડ હોય તો એમાંથી જોયું આપણે, જો હા ઓક્સિજન દૂર થાય, બે સીએલ જોડાઈ જાય એટલે સો ટુ છે એ આપણને મળી જાય, સો ટુ એસઓ ટુ. પછી જો નેક્સ્ટ પ્રાથમિક એમાઇન સાથે આલ્ડીહાઇડ કીટોન પ્રાઇમરી એમાઇન સાથે પ્રક્રિયા કરે તો એઝોમિથિન છે એ પ્રાપ્ત થાય, જેને સ્કીપ બેઝ તરીકે પણ ઓળખવામાં આવે. ઇમાઇન મળે. હા, આલ્ડીહાઇડ લીધો, આલ્કાઇલ એમાઇન, તો જો પ્રાઇમરી આલ્કાઇલ એમાઇન લઈને પ્રક્રિયા કરાવવામાં આવે તો શું થાય? અહીંયાથી ઓક્સિજન દૂર થઈ જાય, અહીંયાથી હાઇડ્રોજન, હા એન છે એ અહીંયા ડબલ બોન્ડ સાથે જોડાઈ જાય, R C H double bond N bond R dash છે એ આપણને પ્રાપ્ત થાય. પ્લસ શું મળે સાથે? પાણી છે એ મળે. એટલે આ શું મળી ગયું આપણને? આલ્ડીમાઇન, કેસીમાઇન, આલ્ડીમાઇન, આલ્ડીમાઇન it's called Schiff base. હા, aldimine it's called Schiff base. તો સ્કીપ બેઝ છે એ આપણને પ્રાપ્ત થાય. કીટોન લીધો, એમની પ્રાઇમરી એમાઇન સાથે પ્રક્રિયા થાય, એચ પ્લસ હુંફાળું લઈને પ્રક્રિયા થાય એટલે શું મળે આપણને? કેટીમાઇન. કેટીમાઇન, જો કેટી મતલબ કીટોન છે એટલે કેટીમાઇન. અહીંયા કેમ આલ્ડીમાઇન? કેમ કેમ આલ્ડીમાઇન? અહીંયા બી સેમ, હા પાણી દૂર થઈ જાય, આલ્ડીહાઇડ છે એટલે aldimine sir. Yes, very good, absolutely right. So ketone છે તો શું મળે આપણને? કેટીમાઇન છે એ પ્રાપ્ત થાય. હા, કેટીમાઇન બને બેટા આની અંદર અને પાણી દૂર થઈ જાય. ચાલો, તો આ રીતના પ્રાઇમરી એમાઇન સાથે પ્રક્રિયા થાય. જો સાયક્લિક કમ્પાઉન્ડ લીધેલો હોય તો પણ એમની અંદર શું થશે? તો એમની અંદર પણ એવું જ થશે, એચ ટુ ઓ દૂર થઈ જશે, ડબલ બોન્ડ સાથે એન જોડાઈ જાય, બરાબર. એવી રીતના જો આ કીટોન લઈ અને કોમન એસિટોન લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે, સાયક્લિક ઇમાઇન લીધો તો પણ જો શું થાય? પાણી દૂર થઈ જાય અને નાઇટ્રોજન છે એ કાર્બન સાથે જોડાઈ જાય, એટલે આ પ્રોડક્ટ છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના સ્કીપ બેઝ છે એ મળે. સ્કીપ બેઝ કેવો છે? ગુલાબી રંગનો પદાર્થ છે, વાયુ પસાર કરતા તે રંગવિહીન બને છે, એટલે આવા દ્રાવણને સ્કીપ પ્રક્રિયક તરીકે પણ ઓળખવામાં આવે. તો આ રીતના સ્કીપ બેઝ મળે એટલે સ્કીપ પ્રક્રિયક કહેવાય. પછી જો દ્વિતીયક એમાઇન સાથે પ્રક્રિયા, આલ્ડીહાઇડ કે કીટોન જેની પાસે ઓછામાં ઓછો શું હોવો જોઈએ?
એક આલ્ફા હાઇડ્રોજન હોવો જરૂરી છે, તો એ જ દ્વિતીયક એમાઇન સાથે પ્રક્રિયા કરીને ઇનામાઇન બનાવે. ઇનામાઇન આલ્ફા બીટા અસંતૃપ્ત ટર્સરી એમાઇન ઇનામાઇન છે એ બનાવે, બરાબર? એસિટોન લીધો, સેકન્ડરી એમાઇન લીધો, એમની સાથે પ્રક્રિયા કરાવવાની. ચાલો, પીટીએસ સાથે એસિડની પ્રેઝન્સમાં પ્રક્રિયા કરાવવાની. P T S toluene sulfonic acid, toluene sulfonic acid P T S સાથે પ્રક્રિયા થાય. પ્રક્રિયા થાય તો ઇનામાઇન છે એ પ્રાપ્ત થાય. કેવી રીતના ઇનામાઇન મળશે? ચાલો, કઈ નહીં, હાઇડ્રોજન, પછી જો એથી ઓક્સિજન હા દૂર થાય, આલ્ફા હાઇડ્રોજન હોવો જરૂરી છે તો જ આ પ્રક્રિયા છે એ થઈ શકે. એટલે જો ઇનામાઇન છે એ પ્રાપ્ત થાય આપણને. સી થ્રી, એક હાઇડ્રોજન અહીંયાથી પણ જાય, ડબલ બોન્ડ બની જાય, સી ટુ વેલેન્સી કમ્પ્લીટ કરવા માટે C two double bond C bond C three N R R, બરાબર? તો ઇનામાઇન છે એ આપણને પ્રાપ્ત થાય. પણ એ ઇનામાઇન ક્યારે મળે બેટા? પીટીએસ ની પ્રેઝન્સ હોય તો, બરાબર? તો આ રીતના દ્વિતીયક એમાઇન સાથે પણ કીટોન છે એ પ્રક્રિયા કરે. અહીંયાથી જો કીટોન લેવામાં આવે, એમની પણ પ્રક્રિયા થઈ શકે, બરાબર? આર ટુ એનએચ સાથે, એટલે જો ઓક્સિજન દૂર થાય એની જગ્યાએ કોણ જોડાઈ જાય? એન આર ટુ છે એમની સાથે જોડાઈ જાય. અહીંયા ઓએચ એનએચ લીધો, ચાલો એચ પ્લસ ની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય. ફરીથી શું થશે? અહીંયાથી ઓક્સિજન દૂર થાય, નાઇટ્રોજન અહીંયા જોડાઈ જાય રિંગ સાથે, જો એન સી થ્રી ટ્વાઇસ. એવી રીતના જો એસિટોન લીધો, એનએચ સાથે પ્રક્રિયા કરાવવાની આવે તો પણ શું થશે? As it is same, oxygen દૂર થાય, નાઇટ્રોજન કાર્બન સાથે જોડાઈ જાય, તો N C double bond single bond C three double bond C H two આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો ઓકે, તો આ રીતના એમાઇન સાથે, સેકન્ડરી એમાઇન સાથે પણ પ્રક્રિયા થાય. Okay, bye everyone, take care બેટા, બાય.